Welcome to my channel J M S E Jainik Maths Science Education. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. ચેપ્ટર નંબર ચાર, વનસ્પતિની જાણકારી મેળવીએ. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ. પ્રશ્ન એક, નીચેના વાક્યોને સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખો. એક, પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. તો પ્રકાંડની જગ્યાએ શું આવશે? મૂળ. મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. બે, પર્ણો વનસ્પતિને ટટ્ટાર રાખે છે. તો વનસ્પતિને ટટ્ટાર રાખવાનું કાર્ય પ્રકાંડ કરે છે, એટલે જવાબ આવશે પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. ત્રણ, મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. તો જવાબ આવશે અહીંયા મૂળની જગ્યાએ પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. ચાર, પુષ્પમાં પુકેસર અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તો જવાબ છે પુષ્પમાં પુકેસર અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોતી નથી. પાંચ, જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા જ હોય છે. તો જવાબ આવશે જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો જોડાયેલા હોય કે ન પણ હોય. પ્રશ્ન છ, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તો જવાબ આવશે જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય અથવા ન પણ હોય. પ્રશ્ન બે, આકૃતિ દોરો. એક, પર્ણ. અહીંયા પર્ણની આકૃતિ દોરેલી છે. પર્ણદંડ, મધ્ય શિરા, શિરા, પર્ણપત્ર. બે, સોટી મૂળ. તો સોટી મૂળની અંદર એ આકૃતિ આપેલી છે. મુખ્ય મૂળ છે, એની સાથે પાર્શ્વ મૂળ જોડાયેલા છે. ત્રણ, પુષ્પ. પુષ્પની અંદર આ સ્ત્રી કેસરનો ભાગ, દલપત્ર, પુકેસર, વજ્રપત્ર. તો આ રીતે આકૃતિ દોરી શકો છો. નામ નિદર્શન કરવાના છે. પ્રશ્ન ત્રણ, શું તમે તમારા ઘરમાં કે અડોશ પડોશમાં એવી વનસ્પતિ શોધી શકો કે જેનું પ્રકાંડ લાંબુ, નબળું હોય? તેનું નામ લખો. તમે તેને કયા જૂથમાં વર્ગીકૃત કરશો? તો હા, પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મની પ્લાન્ટ છે. તેને વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકૃત કરાય. પ્રશ્ન ચાર, પ્રકાંડનું કાર્ય શું છે? તો જવાબ છે પ્રકાંડનું કાર્ય મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું પ્રકાંડની શાખાઓ અને પર્ણો તરફ વહન કરવાનું છે.
પ્રશ્ન પાંચ, નીચેનામાં કયા પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે? એક ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમીર, જાસૂદ આપેલા છે. તો પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિઓ તો એક તુલસી, કોથમીર અને જાસૂદ. પ્રશ્ન છ, જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોનો શિરાવિન્યાસ કેવા પ્રકારનો હોઈ શકે? જો વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય છે. પ્રશ્ન સાત, જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? તો જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ છોટી મૂળ હોય છે. પ્રશ્ન આઠ, કોઈ પણ કાગળ પર લીધેલ છાપને જ જોઈને શું તમે વનસ્પતિના મૂળ તંતુમૂળ કે છોટી મૂળ છે એ તમારા માટે શક્ય છે, કહેવું શક્ય છે? હા, તો કોઈપણ કાગળ પર લીધેલી છાપ જોતો તે વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ તંતુમૂળ હોય છે અને પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ છોટી મૂળ હોય તેમ કહી શકાય. પ્રશ્ન નવ, પુષ્પના ભાગોના નામ લખો. તે જવાબ છે પુષ્પના ભાગોના નામ નીચે મુજબ છે. વજ્રપત્ર, બે દલપત્ર, ત્રણ પુકેસર, ચાર સ્ત્રીકેસર. પ્રશ્ન દસ, નીચેનામાંથી કઈ વનસ્પતિ પુષ્પ ધરાવે છે? તો ઘાસ, મકાઈ, ઘઉં, મરચાં, ટામેટા, તુલસી, પીપળો, સીસમ, વડ, આંબો, જાંબુ, જામફળ, દાડમ, પપૈયું, કેર, લીંબુ, શેરડી, બટાટા અને મગફળી આપણને આપેલા છે. તો નીચેની વનસ્પતિઓ જે પુષ્પો ધરાવે છે, એક મરચાં, ટામેટા, તુલસી, પીપળો, વડ, આંબો, જાંબુ, જામફળ, દાડમ, પપૈયું, લીંબુ. તો આ વનસ્પતિઓ છે એ પુષ્પો ધરાવે છે. પ્રશ્ન અગિયાર, વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો, આ પ્રક્રિયાનું નામ જણાવો. જવાબ છે વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. વનસ્પતિને ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પ્રશ્ન બાર, પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળે છે? તો જવાબ છે પુષ્પના સ્ત્રીકેસર ભાગમાં નીચે બીજાશય જોવા મળે છે. પ્રશ્ન તેર, જોડાયેલા વજ્રપત્રો હોય તેવી તથા છૂટા વજ્રપત્રો હોય તેવી બે વનસ્પતિના નામ આપો. તો જોડાયેલા વજ્રપત્રો હોય તેવી વનસ્પતિઓ એક ધતુરો, બે જાસૂદ અને છૂટા વજ્રપત્ર હોય તેવી વનસ્પતિઓ તો એક ગુલાબ અને બે રાઈ.
તો આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએનું સ્વાધ્યાય સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.